Srimad Bhagwatam સ્કંધ ચોથો, અધ્યાય છઠ્ઠો. બ્રહ્માજી દ્વારા શંકર ભગવાન પ્રસન્ન. યજ્ઞ સભાના બધા સભ્યો, ઋત્વિજ બ્રાહ્મણો તથા દેવો શિવજીના સૈન્ય દ્વારા પરાજિત થઈ અને ત્રિશૂળ, તલવાર જેવા શસ્ત્રોથી ઘાયલ થયા પછી બહુ ભયભીત થઈ ને બ્રહ્માજી પાસે ગયા. તેમને સાદર પ્રણામ કરીને તેઓ બનેલી સર્વ ઘટના અંગે વિસ્તારપૂર્વક કહેવા લાગ્યા. બ્રહ્માજી તથા ભગવાન વિષ્ણુ બંને પહેલેથી જ જાણતા હતા કે દક્ષના યજ્ઞ સમારંભમાં આવી બીના બનવાની હતી અને અગાઉથી જાણતા હોવાથી તેઓ યજ્ઞમાં ગયા ન હતા. બ્રહ્માજીએ જ્યારે યજ્ઞમાં જઈ આવેલા દેવો અને સભાસદો પાસેથી સાંભળ્યું ત્યારે તેમણે જવાબમાં કહ્યું કે જો તમે એક મહાન પુરુષની નિંદા કરો અને તે દ્વારા તેમના ચરણકમળની અવજ્ઞા કરો તો યજ્ઞ કાર્યમાં સુખી થઈ શકો નહીં, એ રીતે તમારું કલ્યાણ થઈ શકે નહીં. લડાઈમાં દક્ષનું મરણ થયું એ સારું જ થયું, કારણ કે એ જો જીવતો હોત તો તેણે મહાપુરુષોના ચરણકમળની વારંવાર અવજ્ઞા કરી હોત. શંકર ભગવાન આશુતોષ પણ કહેવાય છે, એટલે બહુ જલ્દીથી સંતુષ્ટ થનારા. દેવોને એવી સલાહ આપવામાં આવી હતી કે તેમણે શિવજી પાસે જઈ ને તેમની ક્ષમા યાચના કરવી. બ્રહ્માજીને ખાતરી હતી કે જો દેવો શિવજીના શરણે શુદ્ધ અંતઃપૂર્ણ પૂર્વક જશે તો શિવજી તેમનો અપરાધ કરનારા દેવોને ક્ષમા આપશે. બ્રહ્માજીએ તેમને શીખ આપતા એમ પણ કહ્યું કે શંકર ભગવાન એવા સમર્થ છે કે તેઓ કોપાયમાન થાય તો બધા ગ્રહલોક અને તેમના અધિષ્ઠાતા લોકપાળોનો તત્કાળ વિનાશ કરી શકે છે. વળી તાજેતરમાં જ તેમણે પોતાની પ્રિય પત્ની ગુમાવી હતી, એટલે તેઓ ખૂબ જ દુઃખી હતા અને દક્ષના દુર્વચનોથી બહુ પીડા પામ્યા હતા. આવી સ્થિતિમાં તેમની પાસે તરત જ જઈને તેમની ક્ષમા યાચના કરવી એ જ દેવોને છાજે તેવું હતું. બ્રહ્માજીએ કહ્યું કે શિવજી કેટલા સમર્થ છે એનું જ્ઞાન કોઈને એટલે કે પોતાને સુદ્ધા તથા ઇન્દ્ર કે યજ્ઞમાં એકઠા થયેલા બધા સભ્યો અથવા તો ઋષિમુનિઓને પણ ન હતું. આવા સંજોગોમાં તેમના ચરણકમળનો અપરાધ કરવાનું સાહસ કોણ કરી શકે?
શંકર ભગવાન પાસે જઈને ક્ષમાયાચના કરવાની સલાહ દેવોને આપ્યા પછી શિવજીને કેવી રીતે પ્રસન્ન કરવા અને કેવી રીતે તેમની આગળ રજૂઆત કરવી તે અંગે બ્રહ્માજીએ સૂચના આપી હતી. તેઓ સહજમાં પ્રસન્ન થાય છે એ તો સર્વ વિદિત છે, માટે હવે તો આપણે તેમના ચરણ કમળે જઈ શરણાગત થઈને જ પ્રસન્ન કરી શકીએ. દેવો, પિતૃઓ તથા પ્રજાપતિઓને આ પ્રમાણે બોધ આપ્યા પછી બ્રહ્માજીએ તે બધાને સાથે લઈને તેમના નિવાસ સ્થાનથી ભગવાન શંકરના ધામ કૈલાસ પ્રતિ પ્રયાણ કર્યું. કૈલાસ નામનું સુપ્રસિદ્ધ ધામ ઔષધિ તથા વનસ્પતિથી ભરપૂર છે અને વેદમંત્રો તથા યોગ સાધના દ્વારા પવિત્ર થયેલું છે. ત્યાં વસતા મનુષ્યને ગંધર્વ અથવા કિન્નર નામને ઓળખવામાં આવે છે. તેઓ અપ્સરા તરીકે ઓળખાતી પોતાની પત્નીઓની સાથે ત્યાં રહે છે. કૈલાસ પર્વતના શિખરો સર્વ પ્રકારના બહુમૂલ્ય રત્નો અને ધાતુઓથી સભર છે અને તેમની આસપાસ બધી જાતના મૂલ્યવાન વૃક્ષો અને છોડ આવેલા છે. ભાત ભાતના હરણો વસતા હોવાથી પર્વતના શિખર ખૂબ જ શોભી રહ્યા છે. ત્યાં અનેક વિશુદ્ધ ઝરણા છે અને પર્વતોમાં ઘણી સુંદર ગુફાઓ છે. કૈલાસ પર્વત ઉપર હંમેશા મોરના મીઠા ટહુકાનો અને બ્રહ્માઓનો મધુર ગુંજારવ તાલબદ્ધ ધ્વનિ થયા કરે છે. કોયલ હંમેશા કુંજન કરે છે અને અન્ય પક્ષીઓ માહે માહે કિલકિલાટ કરે છે. ત્યાં સીધી ડાળીઓવાળા વૃક્ષો બહુ ઊંચા છે અને હાથીઓના ટોળા જ્યારે ટેકરી પરથી પસાર થાય છે. સમગ્ર કૈલાસ પર્વત જાત જાતના વૃક્ષોથી શોભી રહ્યા છે અને તેમના ઉપર જે પુષ્પો થાય છે તેની સુવાસ સર્વત્ર વ્યાપે છે. ત્યાં ઔષધિ જેવા બીજા વૃક્ષો પણ છે. એ બધા કૈલાસ પર્વતની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. વિવિધ પ્રકારના કમળ પુષ્પો ત્યાં ખીલે છે. તે વન જાણે શોભાયમાન ઉપવન હોય તેવું દેખાય છે. નાના સરોવરો જાત જાતના પક્ષીઓથી સભર છે, જે બહુ મધુર કુંજન કરતા રહે છે. ત્યાં હરણ, વાનર, સુવર, સિંહ, રીંછ, વન ગાય, જંગલી ગધેડા, વાઘ, નાના હરણા, ભેંસ અને બીજા અનેકવિધ પ્રાણીઓ પણ સુખેથી રહે છે.
ત્યાં અલકનંદા નામનું એક નાનું સરોવર છે. તેમાં સતી નિત્ય સ્નાન કરતા હતા. તે સરોવર વિશેષતઃ શુભ છે. કૈલાસ પર્વતની વિશિષ્ટ શોભા જોઈને ત્યાંના દેવો મહાન સમૃદ્ધિથી આશ્ચર્યચકિત થઈ ગયા. તે ગંગાજળ હતું. ગંગાનું જળ શંકર ભગવાનની જટામાંથી પણ વહે છે. ગંગાજળ શિવજીના મસ્તકનો આધાર લીધા પછી વિશ્વના અન્ય ભાગોમાં વહે છે. વળી ત્યાં દેવોએ સુગંધથી ભર્યા ભર્યા વનમાં અલકા નામે પ્રસિદ્ધ સુંદર પ્રદેશ જોયો. તે અલકાપુરી તરીકે ઓળખાય છે. કુબેરના નિવાસસ્થાન નામનું પણ એક અલકાપુરી છે, પરંતુ તે કૈલાસ ઉપરથી જોઈ શકાતું નથી. તેથી અત્રે જેનો સંદર્ભ છે તે અલ્ક પ્રદેશ કુબેરની અલકાપુરીથી ભિન્ન છે. દેવોએ જોયેલા અલકા પ્રદેશમાં સુગંધિત નામના કમળ પુષ્પ થાય છે અને વિશેષતઃ અત્યંત મધુર સુગંધ ફેલાય છે. તેમણે નંદા અને અલકનંદા નામની બે નદીઓ પણ જોઈ. જે બુદ્ધિશાળી મનુષ્ય છે તે ભગવાન ગોવિંદના ચરણકમળનો આશ્રય લઈ શકે. તે દ્વારા આવી તીર્થયાત્રાના ફળ સ્વરૂપે શુદ્ધિ આપોઆપ પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય ગોવિંદના ચરણકમળમાં સેવામાં સ્થિર થયો છે તે તીર્થપદ કહેવાય છે અને જુદા જુદા તીર્થ સ્થળોની યાત્રા કરવાની આવશ્યકતા હોતી નથી, કારણ કે તે કેવળ ભગવાનના ચરણકમળની સેવામાં પરોવાઈ જઈને એવી તીર્થયાત્રાના બધા ફળ ભોગવી શકે છે. તેમના શુદ્ધ ભક્ત વસવાટ કરે તે સ્થળ તીર્થસ્થાન બની જાય છે. બીજા શબ્દોમાં ભગવાનની સેવામાં તલ્લીન થયેલો આવો શુદ્ધ ભક્ત વિશ્વના ગમે તે ભાગમાં રહીને પણ વિશ્વનો તે ભાગ પવિત્ર સ્થળ બની જાય છે. સ્વર્ગના નિવાસીના વિમાનો મોતી, સુવર્ણ, ઘણા બહુમૂલ્ય રત્નોથી જડેલા છે. આ શ્લોકમાં વર્ણવાયેલા વિમાનો આપણા અનુભવમાંના વિમાનોમાંથી જુદા છે. શ્રીમદ ભાગવતમમાં અને બીજા પુરાણોમાં વિમાનોના ઘણા વર્ણનો છે. જુદા જુદા ગ્રહલોકમાં જુદા જુદા પ્રકારના વિમાનો હોય છે. સ્વર્ગલોકના નિવાસીઓ વિશેષતઃ આનંદ માણવા અને એક ગ્રહલોકથી બીજા ગ્રહલોકમાં જવા માટે તેનો ઉપયોગ કરે છે. સિદ્ધલોક નામના બીજા ગ્રહલોકના નિવાસીઓ વિમાન વગર એક ગ્રહલોકથી બીજા ગ્રહલોકનો પ્રવાસ કરી શકે છે.
પ્રવાસ દરમિયાન વિવિધ જાતના ફૂલ, ફળ તથા કલ્પવૃક્ષોથી ભરેલા સૌગંધિત નામના વન ઉપરથી દેવો પસાર થયા. વન ઉપરથી પસાર થતી વખતે તેમણે યક્ષેશ્વરનો પ્રદેશ પણ જોયો. યક્ષેશ્વર કુબેર નામથી પણ પ્રસિદ્ધ છે અને તે દેવોના કોષાધ્યક્ષ છે. વેદશાસ્ત્રોમાં તેના વિશે વર્ણન થયેલું છે અને તે કલ્પી ન શકાય તેટલા ધનાઢ્ય છે. આ શ્લોકમાંથી એમ જણાય છે કે કૈલાસ પર્વત કુબેરના નિવાસસ્થાનની પાસે સ્થિત છે. અહીં એમ પણ જણાવાય છે કે વનમાં કલ્પવૃક્ષ વિપુલ પ્રમાણમાં છે. અનેક સરોવરના અસ્તિત્વથી વનની રમણીયતામાં અભિવૃદ્ધિ થઈ હતી અને અહીં વર્ણન થયું છે કે સરોવરો કમળના પુષ્પોથી અને ગુંજારવ કરતા ભમરા અને પક્ષીઓ સાથે ગાતા અને ક્રીડા કરતા હંસોથી ખૂબ જ શોભતા હતા. આ બધા વર્ણનને જોતા મનુષ્ય કલ્પના કરી શકે છે કે આ સ્થાન કેવું રમણીય હતું અને તેમાંથી પસાર થતા દેવોએ વાતાવરણનો આનંદ કેટલો માણ્યો હતો. વટવૃક્ષ નીચે યોગીજનોને સિદ્ધિ આપવા માટે અને સર્વજનોને મોક્ષ આપવા સમર્થ એવા આસનસ્થ શંકર ભગવાનના દેવોએ દર્શન કર્યા. બધા ક્રોધથી રહિત થયેલા શિવજી શાશ્વત કાળ સમા ગંભીર લાગતા હતા. ચાર કુમારો જેવા સાધુજનો જેમની આજુબાજુમાં વીંટળાઈને બેઠા હતા તેમની વચ્ચે શંકર ભગવાન બિરાજ્યા હતા. ભગવાન શંકર ગંભીર અને પ્રશાંત ચિત્ત હતા. શંકર ભગવાન સાથે વિરાજેલા પુરુષો મહત્વપૂર્ણ છે, કારણ કે ચાર કુમારો જન્મથી જ જીવન મુક્ત હતા. આ ચાર કુમારોના જન્મ પછી તેમણે પિતાએ તેમને લગ્ન કરીને નવસર્જિત વિશ્વનો વસ્તી વધારો કરવા માટે પ્રજોત્પત્તિ કરવાનો આદેશ આપ્યો હતો. આ બાબતનું સ્મરણ કરવું ઘટે, પરંતુ તેમણે ના પાડી અને તે વખતે બ્રહ્માજી ગુસ્સે થયા. એવા ક્રુદ્ધ મિજાજમાં રુદ્ર એવા શિવજીનો જન્મ થયો હતો. એ રીતે તેમનો તે નિકટનો સમય હતો. દેવોના કોષાધ્યક્ષ કુબેર અતિશય ધનવાન છે. એથી કુમારો અને કુબેર સાથેનો શિવજીનો સંબંધ દર્શાવે છે કે શિવજી બધા દિવ્ય અને ભૌતિક ઐશ્વર્ય ધરાવે છે. વાસ્તવમાં તેઓ ભગવાનના ગુણાવતાર છે, તેથી તેમનું સ્થાન અત્યંત મહિમાશાળી છે.
શંકર ભગવાનને તેમની પૂર્ણાવસ્થામાં બિરાજેલા દેવોએ જોયા. અખિલ જગતના તેઓ મિત્ર હતા અને સર્વ જીવો પ્રત્યે તેમના સંપૂર્ણ સ્નેહભાવને લીધે તેઓ અતિ શુભંકર હતા. શંકર ભગવાન જ્ઞાન અને તપસ્યામય છે. તેમને અહીં આધીશ્વર પણ કહ્યા છે, ઇન્દ્રિયોના નિયંતા. મનુષ્ય જ્યારે જ્ઞાન અને તપથી ઉત્પન્ન થાય છે ત્યારે ઇન્દ્રનું શુદ્ધિકરણ થાય છે અને તે ભગવાનની સેવામાં પરોવાઈ જાય છે. શંકર ભગવાન આવી પૂર્ણતાના પ્રતીક છે. નારદ શિવજીને ભક્તિયોગ વિશે પ્રશ્નો પૂછી રહ્યા હતા અને સર્વશ્રેષ્ઠ વૈષ્ણવ હોવાથી શિવજી તેમને બોધ આપી રહ્યા હતા. શિવ ભગવાન અને નારદજી વચ્ચે વેદ જ્ઞાનની ચર્ચા થઈ હતી. શંકર ભગવાન સર્વોપરી ઉપદેશ દ્રષ્ટા છે અને નારદ ઋષિ સર્વોપરી શ્રોતા છે. તેથી વેદ જ્ઞાનનો સર્વોપરી વિષય એ ભક્તિ છે. તેમણે પોતાનો ડાબો પગ જમણી જાંઘ પર રાખ્યો હતો અને ડાબી જાંઘ ઉપર ડાબો હાથ મૂક્યો હતો. તેમના જમણા હાથમાં રુદ્રાક્ષની માળા હતી. તેઓ વિરાસન યુક્ત થઈને બેઠા હતા અને તેમની આંગળી તર્ક મુદ્રામાં હતી. શંકર ભગવાન યોગીશ્વર અથવા બધા યોગીજનોના સ્વામી કહેવાય છે અને કૃષ્ણ પણ યોગેશ્વર કહેવાય છે. કોઈ પણ જીવાત્મા શંકર ભગવાનની યોગ સાધનાને પાર કરી શકતો નથી એવો યોગીશ્વર શબ્દ દ્વારા નિર્દેશ થાય છે. અને કોઈ પણ જીવાત્મા કૃષ્ણની યોગ સિદ્ધિની ઉપરવટ જઈ શકતો નથી એવો યોગેશ્વર શબ્દ દ્વારા નિર્દેશ થાય છે. ઇન્દ્ર આદિ બધા દેવો અને ઋષિ મુનિઓએ શંકર ભગવાનને બે હાથ જોડીને પ્રણામ કર્યા. શિવજીએ ભગવા વસ્ત્રો ધારણ કર્યા હતા અને સમાધિમગ્ન હતા અને એથી તેઓ સર્વ ઋષિમુનિઓમાં શિરોમણી સમા દેખાતા હતા. ભગવાનના અસ્તિત્વ, નામ, રૂપ, ગુણ અને તેમની લીલા વિશે ધારણા કરવી અશક્ય છે. તેઓ ભૌતિક આસક્તિ ધરાવતા મનુષ્યની કલ્પનાથી પર એવી આધ્યાત્મિક અવસ્થામાં રહેતા હોય છે. ભગવાનના સ્વરૂપ ઉપર એકાગ્ર કરેલું નિરંતર ધ્યાન તે સમાધિ કહેવાય. ભગવાન શિવને આ શ્લોકમાં સર્વચિંતકોના પ્રધાન કહેવામાં આવ્યા છે. તેઓ પતિત જીવોનો ઉદ્ધાર કરવા વિશે હંમેશા વિચારમગ્ન હોય છે.
દેવી તથા દાનવો બંને શંકર ભગવાનના ચરણની પૂજા કરતા હતા, એવું ગૌરવશાળી તેમનું સ્થાન હતું. તેમણે જોયું કે બધા દેવો સાથે બ્રહ્માજી પણ આવ્યા હતા. તરત જ ઊભા થઈને માથું નમાવી ચરણ સ્પર્શ કરી બ્રહ્માજીને વંદન કર્યા. ભગવાન શિવજી અને બીજા ભક્તો અત્યંત પૂજ્ય સ્થાને હતા, છતાં ગુરુજનો વડીલોને કેમ આદર આપવો તેનો બોધ આચરણ દ્વારા તે આપતા હતા. નારદજી જેવા જે મહર્ષિઓ શંકર ભગવાનની સમીપે બેઠા હતા તેમણે પણ બ્રહ્માજીને આદર પ્રણામ કર્યા. આમ આદર પામ્યા પછી બ્રહ્માજી હસતા હસતા શિવજીને આ પ્રમાણે કહેવા લાગ્યા. શિવજી આશુતોષ છે એનું તેમને ભાન હતું. તેમને ડર હતો કે રખે ને કદાચ શિવજી ક્રુદ્ધ મિજાજમાં હોય, કારણ કે તેઓ પત્ની વિહોણા થયા હતા અને દક્ષ સાથે તેમનું અપમાન થયેલું હતું. પોતાના ભયને છુપાવવાના આશયથી તેમણે સ્મિત કર્યું અને ભગવાન શિવજીને આ પ્રમાણે કહ્યું. બ્રહ્માજીએ કહ્યું, હે પ્રિય શિવજી, હું જાણું છું કે તમે સમગ્ર પ્રાકૃત જગતના નિયંતા છો, વિશ્વના પિતા અને માતા બંને છો, વળી વિશ્વ સૃષ્ટિથી પર એવા પરમ બ્રહ્મ પણ છો. હું તમને એ પ્રમાણે જાણું છું. પરમેશ્વરની શક્તિઓના ઘણા પ્રકારો છે અને બધી શક્તિઓ શુભ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ગુણાવતાર એટલે કે ભૌતિક ગુણોના અવતાર કહેવાય છે. અહીં એક દાખલો આપી શકાય. સરકાર કેળવણી ખાતું અને ફોજદારી ખાતું એમ બંને વિભાગો ધરાવે છે. બહારની વ્યક્તિને ફોજદારી ખાતું અશુભ લાગે, પરંતુ સરકારના દ્રષ્ટિબિંદુથી તે કેવળ કેળવણી ખાતા જેટલું જ અગત્યનું છે અને તેથી જ સરકાર ભેદભાવ વગર બંને વિભાગોનો ખર્ચો ભોગવે છે. વેદોક્ત વ્યવસ્થાની કદાપી ઉપેક્ષા ન થવી જોઈએ, કારણ કે માનવ સમાજમાં ધાર્મિક અને સામાજિક સુવ્યવસ્થા જાળવવા માટે સ્વયં ભગવાને આ વ્યવસ્થાની રચના કરી હતી. સર્જનહારના સંતોષ માટે વર્ણાશ્રમના સિદ્ધાંતનું મનુષ્યએ ચુસ્ત પાલન કરવું જોઈએ, કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ જણાવે છે કે ચતુર્વર્ણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ મારું જ સર્જન છે. જેવી રીતે શરીરના જુદા જુદા અંગો સંપૂર્ણ દેહની સેવામાં પરોવાઈ જાય છે, તેમ ભગવાનને સંતુષ્ટ કરવા જોઈએ. તેમનો વિરાટ રૂપમાં કે વિશ્વરૂપમાં રહેલા ભગવાન સંપૂર્ણ છે. જ્યાં સુધી તેઓ સંપૂર્ણ પૂર્ણ પરમેશ્વરની સેવામાં પરોવાયેલા રહે છે ત્યાં સુધી તેમની સ્થિતિ સુરક્ષિત રહે છે. અન્યથા તેઓ પોતપોતાની સ્થિતિમાંથી પતિત થઈને અધોગતિ પામી શકે છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાને સર્વોપરી ઈચ્છા તરીકે ઓળખવામાં આવે છે. જે કંઈ થાય છે તે બધું સર્વોપરી ઈચ્છાને આધીન થાય છે. તેથી એમ સમજાય છે કે સર્વોપરી ઈચ્છા વગર ઘાસનું એક તલખણું પણ હાલતું નથી. સામાન્ય રીતે એમ નિર્ધારિત થયેલું છે કે સત્કર્મ કરનારાઓને સ્વર્ગલોકમાં ઉર્ધ્વગતિ મળે છે, ભક્તોને વૈકુંઠમાં દિવ્યલોકમાં ઉર્ધ્વગતિ મળે છે અને નિર્વિશેષવાદીઓને ચિંતકોને નિર્વિશેષ બ્રહ્મજ્યોતિમાં ઉર્ધ્વગતિ પ્રાપ્ત થાય છે. પરંતુ કોઈ વખત એમ બને છે કે ક્રિયાથી બીજાને હણવાનો કોઈ વખત એમ બને છે કે અજમિલ જેવા દુર્જનને માત્ર નારાયણના નામનું રટણ કરવાથી વૈકુંઠ લોકમાં સદગતિ મળી જાય છે. પાપ કર્મોથી ભરેલા પાશ્ચાત ભૂમિકા હોવા છતાં તેમનો તત્કાળ વૈકુંઠ લોકમાં ઉધરગતિ આપી હતી. તે જ રીતે રાજા દક્ષ સદા યજ્ઞ કરવાના સત્કર્મોથી પરોવાયેલો રહેલો હતો, છતાં શંકર ભગવાન સાથે થોડી ગેરસમજ થવાથી તેને ભારે સજા થઈ હતી. તેનો નિષ્કર્ષ એવો છે કે સર્વોપરીની ઈચ્છા તે અંતિમ નિર્ણય છે. આ સામે કોઈની દલીલ ચાલી શકે નહીં. તેથી શુદ્ધ ભક્ત ભગવાનની સર્વોપરી ઈચ્છાને સર્વ શુભંકર માની ને દરેક સંજોગોમાં તેના આધીન રહે. ભક્ત જ્યારે વિષાદ અવસ્થામાં આવી પડે છે ત્યારે તેને તે ભગવત કૃપા તરીકે ગ્રહણ કરે છે અને પોતાના પૂર્વકૃત દુષ્કર્મો માટે તેની જવાબદારી પોતાને શિરે લઈ લે છે. આવી દશામાં તે વળી વધારે ભક્તિ કરે છે અને અસ્વસ્થ બનતો નથી. જે ભક્ત આવા મનોભાવે ભક્તિમાં મગ્ન રહે છે તે દિવ્ય લોકમાં સદગતિ પામવા માટે અત્યંત સુપાત્ર ધરાવે છે. ભગવાન જ્યારે ક્રોધાયમાન થાય છે અથવા તો અસુરનો સંહાર કરે છે ત્યારે પ્રકૃતિ રીતે આ પ્રતિકૂળ લાગે, પરંતુ આધ્યાત્મિક રીતે ભક્ત કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાનની વર્તન વલણમાં દોષ જોતો નથી. જે મનુષ્યો કેવળ સકામ કર્મોમાં આસક્ત રહેનારા છે તેઓ નીચ મનોવૃત્તિવાળા છે. જેઓ કઠોર વચનો કહીને વ્યથા આપે છે તેઓ દૈવથી હણાયેલા જ છે. તેથી આપના જેવા મહાન પુરુષે તેમને ફરીથી હણવાની જરૂર રહેતી નથી. કૃષ્ણ ભાવના પારાયણ મનુષ્ય સિવાય સમગ્ર જગત એવા અદેખા મનુષ્યોથી ભરેલું છે. તેઓ કાયમ ઉપાધિગ્રસ્ત રહે છે અને આત્મક સાક્ષાત્કાર રહિત હોય છે. તેમના હૃદય ઉપાધિગ્રસ્ત રહેતા હોવાથી દૈવ દ્વારા તે હણાઈ ચૂક્યા છે એમ જાણવું. આ રીતે આત્મક સાક્ષાત્કાર પ્રાપ્ત વૈષ્ણવ તરીકે શિવજીએ દક્ષનો વધ ન કરવો જોઈએ એવી સલાહ બ્રહ્માજીએ તેમને આપી હતી. આધ્યાત્મિક ઇતિહાસમાં આવા ઘણા દાખલાઓ છે કે જેમાં બિનજરૂરી રીતે પજવણી થવા છતાં અને પોતે પ્રતિકાર કરી શકે એમ હોવા છતાં અનેક સંત પુરુષોએ કોઈ વળતા પગલાં લીધા ન હતા. ઉદાહરણ તરીકે પરીક્ષિત મહારાજને એક બ્રાહ્મણ છોકરાએ જરૂર વગર શાપ આપ્યો અને છોકરાના પિતાજીએ તે અંગે ઘણો ખેદ વ્યક્ત કર્યો, પરંતુ પરીક્ષિત મહારાજે શાપનો સ્વીકાર કર્યો અને છોકરાની ઈચ્છા અનુસાર તે એક સપ્તાહમાં મૃત્યુ શરણ પામવા માટે તૈયાર થયા. બીજાના હિત ખાતર વૈષ્ણવ પોતે સહન કરે છે અને તે પોતાનો પ્રતાપ દર્શાવતા નથી, ત્યારે એનો અર્થ એવો નથી કે તેનામાં સામર્થ્યનો અભાવ છે, બલકે તે એમ દર્શાવે છે કે તે સમસ્ત માનવ સમાજના કલ્યાણ માટે પોતે સહનશીલ બને છે. મારી આ ત્રિગુણાત્મક અલૌકિક માયા તરવી મુશ્કેલ છે, પરંતુ જે મનુષ્યએ મારું શરણું લીધેલું છે તેઓ આ માયાને સહેલાઈથી પાર કરી જાય છે. વૈષ્ણવે આ માયાના પ્રભાવથી વિમુખ થયેલા મનુષ્ય ઉપર ગુસ્સો કરવાને બદલે તેમની સંભાળ રાખવી જોઈએ. હે પ્રિય શિવજી, યજ્ઞ ભાગના આપ ભાગીદાર છો અને આપ જ યજ્ઞનું ફળ આપનાર છો. દુષ્ટ યાજ્ઞિકો એ આપને યજ્ઞ ભાગ આપ્યો ન હતો અને તેથી તમે એ યજ્ઞનો નાશ કર્યો અને યજ્ઞ અધૂરો રહેલો છે. હવે આપ આ યજ્ઞનો ઉદ્ધાર કરો અને આપના હકનો યજ્ઞ ભાગ સ્વીકારો. હે પ્રભુ, આપની કૃપાથી યજ્ઞ કરનાર રાજા દક્ષ સજીવન થાવ ભગને તેની આંખો પાછી મળો અને ભૃગુ ઋષિને તેમની મૂછો મળો અને પુપાને તેના દાંત મળો. હે શિવજી, તમારા સૈનિકોએ જે દેવો અને ઋત્વિજોનો આંખો ભાંગી નાખી છે તેની આપની કૃપાથી તેઓ સાજા થાય. હે યજ્ઞહર્તા, કૃપયા આપના યજ્ઞ ભાગને ગ્રહણ કરો અને આપની કૃપાથી યજ્ઞને પરિપૂર્ણ થવા દો. આપણી પ્રવૃત્તિનો ઉદ્દેશ ભગવાનને સંતુષ્ટ કરવાનો હોવો ઘટે. જેવી રીતે ઓફિસમાં માલિક કે સ્વામી સંતુષ્ટ થાય છે કે નહીં તે જોવાની કર્મચારીની ફરજ છે, તેમ પોતાના કર્મથી ભગવાન સંતુષ્ટ થાય છે કે નહીં તે જોવાની દરેક મનુષ્યની ફરજ છે. ભગવાન પ્રીત્યાર્થે કામ કરવું એ પણ એક યજ્ઞ જ છે. દક્ષે યજ્ઞ કર્યા પછી બધા દેવો વિષ્ણુને યજ્ઞાર્પણ કરેલા અન્નના શેષની પ્રસાદીની આશા રાખતા હતા. શિવજી પણ એક દેવ હોવાથી પોતાના ભાગના યજ્ઞનો પ્રસાદ મેળવવા માટે તેમને પણ સ્વાભાવિક આજ્ઞા હતી. પરંતુ શિવજી પ્રત્યે ઈર્ષાવત થઈને દક્ષે શિવજીને ન તો આમંત્રણ આપ્યું કે ન તેમને યજ્ઞ ભાગ આપ્યો. પરંતુ શિવજીના અનુરાગોને પણ ક્ષેત્રનો ધ્વંસ કર્યા પછી બ્રહ્માજીએ તેમનું સાંત્વન કર્યું અને તેમના અનુચરોએ વિનાશ કર્યો હતો તેને યથાવત સુધારી લેવાની તેમને વિનંતી કરી. મનુષ્ય જાતિનો પિતા હોવાથી દક્ષ એ રીતે યજ્ઞ કરી રહ્યો હતો અને શિવજીને પોતાના યજ્ઞ ભાગની અપેક્ષા હતી, પરંતુ શિવજીને આમંત્રણ અપાયું ન હતું, તેથી આફત ઊભી થઈ હતી. છતાં બ્રહ્માજીની મધ્યસ્થીથી સંતોષકારક રીતે આ બધી પતાવટ થઈ હતી. આ યુગમાં યજ્ઞવિધિ બહુ સરળ કરવામાં આવી છે. કૃષ્ણને પ્રસન્ન કરવાથી તે બધા જ દેવો આપોઆપ પ્રસન્ન થઈ શકે છે. આ રીતે શ્રીમદ ભાગવતમના ચતુર્થ સ્કંદના બ્રહ્માજી દ્વારા શંકર ભગવાન પ્રસન્ન નામના છઠ્ઠા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.